નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, જિલ્લામાં શનિવારના રોજ ખૂબ જ ગોઝારી ઘટનાઓ સામે આવી હતી. બનેલી ઘટનાઓની લોકોના હૃદય હચમચી ઉઠ્યા હતા. બે અલગ અલગ ઘટનાઓમાં ચાર ફૂલ જેવા બાળકોના મોતથી ઘટનાના પગલે વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. પ્રથમ ઘટના પર નજર કરીએ તો સુરત જિલ્લાના અંતરિયાળ વિસ્તાર ગણાતા ઉમરપાડા તાલુકામાં બનવા પામી હતી. તાલુકાના ગોવદ ગામે રહેતા ધોરણ 3માં અભ્યાસ કરતા 8 વર્ષીય પાર્થ ધરમસિંહ વસાવા અને નેવિક મહેશભાઈ વસાવા નામના બાળકો શાળાએ જવા નીકળ્યા હતા. જોકે મોડે સાંજ સુધી પરત ન ફરતા બાળકોના વાલી પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ચિંતિત પરિવારજનો દ્વારા બાળકો ગુમ થયા અંગેની પોલીસ સ્ટેશન તેમજ સોશિયલ મીડિયામાં મેસેજ કર્યો હતો. રમતા રમતા બાળકો ક્યાંક ચાલ્યા ગયા હશે, બાળકો ક્યાં હશે, કેવી હાલતમાં હશે, પરિવાર ખૂબ જ ચિંતિત હતો. આડોશ પાડોશી બાળકોની ભાળ મેળવવા સ્વજનોના બેબાકાર બન્યા હતા. જોકે ગુમ થયા ને બીજા દિવસે બાળક સીમામાં આવેલા કૂવામાં બંને બાળકોના મૃતદેહ મળી આવ્યા હતા. ઘટના અંગેની જાણ પરિવારજનો તેમજ પોલીસને કરવામાં આવી હતી. બંને બાળકોના મૃતદેહો કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. પરિવાર સ્વજનો પર આભ તૂટી પડ્યું હોય તેમ ચોધાર આંસુ આક્રંદ કરી રહ્યા હતા. જોકે ઘટનાના પગલે પહોંચેલ પોલીસે બંને બાળકોના મૃતદેહનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ બંને બાળકોના પગ લપસી જતા કૂવામાં પડી જવાના કારણે ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાનું બન્યું હતું. બીજી ચકચારિત ઘટના પર નજર કરીએ તો કામરેજ તાલુકામાં બનવા પામી હતી. તાલુકાના હલધરુ ગામે શુભમ રેસિડેન્સી આવી છે, જ્યાં વરુણ અવધેશ મિશ્રા પોતાની પત્ની અને બે બાળકો સાથે રહે છે. ગતરોજ તેમની પત્ની સાથે કોઈક કારણસર ઝઘડો થયો હતો. ત્યારબાદ પતિ વરુણ ઘર બહાર જતા રહ્યો હતો. જો કે પાડોશી દ્વારા ઘટના અંગેની જાણ થોડા સમય બાદ પતિ વરુણ અને આવતા અચંબિત થઈ ગયો હતો. તેના બંને બાળકી વૈષ્ણવી મિશ્રા ઉંમર 2 વર્ષ અને 7 માસ અને વિધિ મિશ્રા 11 માસ જેઓ પલંગ પર મૃત અવસ્થામાં પડ્યા હતા અને પત્ની અજ્ઞાને ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. સમગ્ર ઘટનાની પગલે ભારે ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને અંગેની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા કામરેજ પોલીસ પીઆઈ સહિત સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બંને ફોલ જેવી બાળકીઓનો કંઈ ઝેરી પદાર્થ ખવડાવી માતા તેમજ એમની હત્યા કરી પોતે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધું હોવાનું સામે આવ્યું છે. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.